નમસ્કાર મિત્રો ગાંગીને ગામ લોકોએ માર્યા પછી ગાંગીની હાલત ખૂબ જ ખરાબ હતી પણ ગાંગીને બાબા પર્વતોની ગિરિમાળાઓની વચ્ચે લઈ જાય છે અને પહાડ પર ઉગેલી ઔષધિઓને લાવી અને ગાંગીની બાબા સારવાર કરે છે અને હવે તો ગાંગીની હાલત પહેલાં કરતાં ખૂબ જ સારી થઈ ગઈ છે અને હવે તેના મોટા ભાગના ઘાઉ પણ રૂજાઈ ગયા છે અને હવે ગાંગી આજે ખૂબ જ ખુશ છે કેમ કે મિત્રો તેને આજે બાબાએ ખુદ કહ્યું છે કે ગાંગી તું સાજી થઈ જા અને પછી હું તને કામરૂ દેશની બધી વિદ્યાઓ શીખવાડવાનો છું ત્યારે ગાંગી આજે ફરી એકલી એકલી વિચારે ચડી છે કે આ ગામ લોકો કેટલા નિર્દય છે અને એક દીકરી સમાન મને મારતા જરા પણ તેઓ અચકાણા પણ નહીં પણ કાંઈ વાંધો નહીં હું ગાંગી છું અને એમણે મારા બાપને તડપાવી તડપાવીને માર્યો હતો અને એ વાત તો મને બરાબર યાદ છે પણ હવે તો મને એ વાતનું સૌથી વધારે દુઃખ છે કે મારા કારણે મારા બાબાના રહેઠાણને પણ એ લોકોએ સળગાવી દીધું હતું પણ યાદ રાખજો પાપિયો આ તો તમારો વાર હતો પણ હવે આ ગાંગીનો વાર તમે સહન નહીં કરી શકો અને હવે તો ખાલી એકવાર મારું શરીર સાજું થઈ જવા દો અને પછી તો બાબા મને એમને આવડતી બધી વિદ્યાઓ શીખવાડી દેવાના છે અને મિત્રો આમ કરતાં કરતાં સમય વીત્યો અને ગાંગીનું શરીર હવે એકદમ ઠીક થઈ ગયું છે અને હવે તેને કોઈ પણ પ્રકાર કે પીડા શરીરમાં રહી નથી તેથી ગાંગીને પાછી આમ સાજી થઈ ગયેલી બાબાને પણ એક સમય માટે ગુસ્સો આવી જાય છે કે પોતાના ગામની જ એક અનાથ દીકરીની ગામ લોકોએ આવી હાલત કરી પણ મારી દીકરી એ ગામ લોકોને સબક તો શીખવાડવાની જ છે અને હવે તો બાબા ગાંગીને જ્યારે પણ

પોતાની પાસે બોલાવી અને કહે છે કે હે બેટા ગાંગી અહીં મારી પાસે તો આવ અને ત્યારે ગાંગી બાબાની પાસે આવે છે અને બાબાને પ્રણામ કરીને કહે છે કે બોલો બાબા શું કહો છો કે ગાંગી આજથી તારે મારી પાસેથી વિદ્યા શીખવાનું શરૂ કરવાનું છે અને હવે હું મારી બધી જ આવડતી વિદ્યાઓ તને શીખવાડવા માંગુ છું તો બોલ બેટા શરૂઆત કઈ વિદ્યાથી કરું અને ત્યારે ગાંગી વિનમ્રતાથી કહે છે કે બાબા હું વિદ્યા શીખું ને એ પહેલાં મારી એક ઈચ્છા છે અને એ ઈચ્છા પૂરી કરી અને પછી વિદ્યા શીખવા માગું છું કે બોલ દીકરી તારી બધી જ ઈચ્છાઓ હું પૂરી કરીશ કે બાબા વિદ્યાઓ શીખું ને એ પહેલાં એકવાર વિક્રમ ભુવાજીની માતા મેલડીના દર્શન કરવા માગું છું અને એમના આશીર્વાદ લઈ અને પછી જ હું દેશની વિદ્યાઓ શીખવા માગું છું અને ત્યારે બાબા બોલ્યા કે વાહ બેટા વાહ તે તો ખૂબ જ સારી વાત કહી છે તો બોલ ક્યારે જવું છે કે બાબા આજે જ જઈએ કે હા તું તૈયાર થઈ જા અને પછી તો બાબા અને ગાંગી બંને જણા ચાલતા ચાલતા વિક્રમ ભુવાની મેલડી પાસે જવા નીકળ્યા છે અને પછી તો વન વગડો પાર કરી અને વિક્રમ ભુવાના નેહડે પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે તો વિક્રમ ભુવાજી ઓળખી ગયા કે અરે રે ગાંગી બેટા તું કે હા ભુવાજી મને તમારી મેલડીએ નવું જીવનદાન આપ્યું છે તો એમના દર્શન કરવા માટે હું ગાંગી આવી છું અને ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે નવું જીવનદાન એટલે હું કાંઈ સમજ્યો નહીં ગાંગી અને ત્યારે બાબા કહે છે કે ગાંગીને એના ગામના માણસોએ ખૂબ મારી હતી અને એ તો બચી શકે એમ પણ ન હતી અને હું પણ ત્યાં હાજર ન હતો અને ત્યારે માતા મેલડી ગાંગીના વારે આવ્યા અને ગાંગીને બચાવવા માટે ખાઈ ગામને માતા મેલડીએ ભગાડી મૂક્યા હતા અને ત્યારે વિક્રમ ભુવાજી બોલ્યા કે જાગ આગી અંદર જઈ અને માતા મેલડીના દર્શન કરી નાખ અને માતાજીને કહેજે કે માડી મારી હંમેશા આવી રીતે રક્ષા કરજો માં અને ત્યારે ગાંગી માતા મેલડીના ધૂળના ધરીમ લે જાય છે અને ત્યાં જઈ અને માતા મેલડીને બે હાથ જોડીને કહે છે કે માડી આજે તો હું ગાંગી તારો આભાર માનવા આવી છું અને માડી મારે તો માય નથી અને મારે તો બાપ પણ નથી એ બંને મરી ગયા છે તેથી હે મા મેલડી હવે તો મારા મા બાપ હું તને જ માનું છું કારણ કે મારી બધી ઈચ્છાઓ મારી મેલડી તું પૂરી કરે છે માટે મારા પર આવતી બધી આપત્તિઓ હવે મારી મેલડી તું ઝીલી લેજે માડી અને ખાસ વાત તો માડી તને એ કહેવાની છે કે તારા કહેવા પ્રમાણે બાબા હવે દેશની વિદ્યાઓ શીખવાડવા માટે તૈયાર થઈ ગયા છે અને આવતીકાલથી મારી એ વિદ્યાઓ શીખવાનું હું શરૂ કરવાની છું તો માડી મને સારા આશીર્વાદ આપજે કે હું ખૂબ જ જલ્દી એ બધી જ કામડું દેશની વિદ્યાઓ શીખી લઉં અને મા મેલડી તમે સાથે રહેજો અને આમ ગાંગીમાં મેલડી સાથે વાતો કરે છે અને પછી મા મેલડીના ધૂળના ધળીમલે ત્રણ તાજમ ભરી અને વિક્રમ ભુવાજીની પાસે આવે છે અને પછી તો વિક્રમ ભુવાજી ગાંગી અને બાબાને સારી એવી મહેમાન ગતિ કરાવે છે અને ત્યાં સમય વિતાવ્યા પછી પાછા બંને ત્યાંથી બાબા અને ગાંગી નીકળ્યા છે અને બંને સુખ દુઃખ વાતો કરતા કરતા પાછા પોતાના રહેઠાણે આવે છે અને આજનો દિવસ તો આમાં પૂરો થઈ ગયો તેથી બંને જણા ખાઈ પી અને આમ બીજા દિવસની શુભ સવાર પડી એટલે વહેલી સવારે બાબા પોતાની પૂજા ભક્તિ પૂરી કરી અને ગાંગીને કહે છે કે બેટા ગાંગી તારે પેલા કઈ વિદ્યા શીખવી છે બોલ આજે તો હું તને બધી જ વિદ્યા શીખવાડવા માટે તૈયાર છું અને ત્યારે ગાંગી કહે છે કે બાબા સૌથી પહેલા તો મને રૂપ બદલવાની વિદ્યા શીખવાડો એટલે હું ગમે તેવાના રૂપ ધારણ કરી શકું કે ભલે ચાલ ત્યારે અને આમ કહી અને બાબા પોતાની જોડીમાંથી કામરુ દેશની વિદ્યાઓ શીખવાડવા માટે ફરી એક રાઉન્ડ બનાવે છે અને ગાંગીને તેમાં બેસાડી દે છે અને પછી પોતાના મંત્ર જાપ શરૂ કરે છે અને ગાંગીને કહે છે કે ગાંગી ગામરું દેશની વિદ્યાઓ શીખવા માટે તારે એક કામ કરવું પડશે કે બોલો બાબા શું કામ કરવાનું છે કે તારે તારા હાથમાં જળ લઈ અને એક પ્રતિજ્ઞા લેવાની છે કે હું આ શક્તિનો ક્યારેય દુરુપયોગ નહીં કરું અને શીખ્યા પછી કોઈ કારણ વગર કોઈને હેરાન નહીં કરું કે ભલે બાબા અને પછી ગાંગી હાથમાં જળ લઈ અને બાબાની સામે પ્રતિજ્ઞા લે છે કે બાબા જે કોઈ મારું નામ નહીં લે ને તેનું નામ હું ક્યારેય નહીં લઉં અને જરૂર વગર હું મા વિદ્યાનો ઉપયોગ નહીં કરું અને પછી આખો દિવસ બેસી અને ગાંગીને બાબા ઘણી બધી વિદ્યાઓના મંત્ર શીખવાડે છે અને આમ કરતાં કરતાં હવે તો સાંજ થવા આવી ગઈ છે અને સંધ્યા ટાણું થયું એટલે સંધ્યાકાળ સુધીમાં ગાંગી એક વિદ્યા શીખી ગઈ છે અને એ રૂપ બદલવાની વિદ્યા હતી અને હવે બાબા કહે છે કે ગાંગી હવે તું ધારેને એનું રૂપ ધારણ કરી શકે છે પણ સાંભળ મેં તને જેમ શીખવાડ્યું છે ને એમ તારે મંત્ર રોજ સાંજ સવાર અને બપોર યાદ કરવાના છે કે જેનાથી તું એ ભૂલી ના જાય કે ભલે બાબા પણ હું આ વિદ્યા શીખી ગઈ એનો પુરાવો શું છે કે બેટા એમાં પુરાવાની શી જરૂર છે એક કામ કર પોતાની આંખો બંધ કરી અને મેં જે શીખવાડ્યા છે ને એ મંત્ર બોલી નાખ અને મનમાં બોલી અને મનમાં તારે જે બનવું હોય ને એનું સ્મરણ કર અને પછી તો ગાંગી કહે છે કે ભલે બાબા આટલું કહી અને પોતાની આંખો બંધ કરી અને ત્યાં તો મંત્ર જપી અને ગાંગી એ સ્વરૂપ કર્યું માણસ નહીં બની શકે માટે હાલમાં તને શીખવાડેલી વિદ્યાનું તારે પાંચ દિવસ સુધી ત્રણ ટાઈમ રોજ યાદ કરવાની છે તો ચાલ હવે નીચે આવી જા કે ભલે બાબા અને પછી તો સમડી બનેલી ગાંગી પાછી બાબાની પાસે આવે છે અને બાબા જોડે આવતાની સાથે જ તે પાછી પોતાના અસલી સ્વરૂપમાં આવી જાય છે અને બાબાના પગમાં પડી જાય છે કે બાબા ખરેખર જોઈ લીધી મેં તમારી વિદ્યાઓ કે જેને શીખ્યા પછી કેટલો બધો આનંદ આવે છે અને આજથી તમે મારા ગુરુ છો અને હવે તમે કહેશો ને હું એટલા જ ડગલા ભરીશ અને ત્યારે બાબા કહે છે કે ગાંગી કામ વગર રૂપ બદલવા નહીં અને એવું કરવાથી વિદ્યાની અવગણના થાય છે અને પાંચ દિવસ સુધીમાં તારે આ બધા જ મંત્રો યાદ કરી અને શીખી લેવાના છે અને પાંચ દિવસ પછી હું તને બીજી વિદ્યા શીખવાડવાનું શરૂ કરવાનું છું કે ભલે બાબા અને આમ બંને જણા પાછા પોતાના રહેઠાણે આવે છે અને ત્યાં આવી અને વાળું પાણી કરી અને બંને પાછા નિંદ્રાને આધીન બની જાય છે પણ ત્યારે ગાંગીને આજે નીંદર આવતી નથી અને મન માને મનમાં તે વિચાર કરે છે કે આજે કદાચ મારા બાપુ જીવતા હોત ને તો એમને પણ આજે હું બતાવત કે જુઓ બાપુ તમારી દીકરી કેવા કેવા રૂપ બદલે છે પણ હે બાપુ તમે જેવી રીતે ગામની વચ્ચે તડપ્યા છો ને એ તો હું ક્યારેય ભૂલવાની નથી અને જો ગામ લોકોને એમ જ એક એક માણસને તડપાવી તડપાવીને ના મારું ને તો મારું નામ પણ ગાંગી નહીં અને આમ ગાંગી અત્યારથી જ તેના ગામને મારી નાખવાની ઉતાવળ કરવા લાગી છે અને આમ કરતા કરતા સવાર પડી તેથી બાબા તો હવે વહેલી સવારે ઉઠી અને પાછા પોતાની ભક્તિ અને પૂજા કરી ભક્તિ અને ત્યાંથી નીકળ્યા અને કહે છે કે બેટા ગાંગી તું તારું ધ્યાન રાખજે હું ભિક્ષા માંગી અને હમણાં આવું છું કે ભલે બાબા તમે જઈ શકો છો હું તો અહીંયા જ છું ત્યારે બાબા કહે છે કે ગાંગી ગઈકાલે મેં તને જે વિદ્યા શીખવાડી હતી ને તેના મંત્રો તું બરોબર યાદ રાખી લે છે એ તને ક્યારેય પાછી નહીં પડવા દે કે ભલે બાપુ અને આટલું કહી અને બાબા ત્યાંથી નીકળી ગયા અને ત્યારે ગાંગી સંતાઈ અને જુએ છે કે બાબા મારા ગામ તરફ જાય છે કે પછી બીજી બાજુ અને ત્યારે તેને જોતાં જ ખબર પડી ગઈ કે બાબા તો તેના ગામ તરફ નથી જતા પણ એ તો ગામની વિરુદ્ધ દિશામાં જઈ રહ્યા છે એટલે આજે તો ગાંગી ખુશ થઈ ગઈ અને કહે છે કે આજે તો મારે ગાામના માનસોને થોડો ચમત્કાર બતાવવા માટે તેમના ગામમાં જવું છે અને આમ આ બાજુ બાબા ચાલતા ચાલતા જઈ રહ્યા છે તે દેખાતા હવે બંધ થઈ ગયા એટલે ગાંગીએ આંખોને બંધ કરી અને પાછી એ મંત્ર જાપ બોલવાનું શરૂ કર્યું અને પાછું સમડીનું સ્વરૂપ મનમાં વિચાર્યું ને એની સાથે તો ગાંગી પાછી સમડી બની ગઈ અને આમ તેણે સમડીનું રૂપ લઈ અને પોતાની પાંખો ફેલાવી અને આકાશમાં ઉડાણ ભરી અને આકાશમાં ઉડી અને ગાંગી ઉડતી ઉડતી પોતાના ગામના સીમાડે આવી અને ત્યાં આવીને બેસીને જુએ છે તો પોતાના ગામના માણસો તેની નજરે પડ્યા તેથી તેને ગુસ્સો આવી જાય છે પણ પાછો પોતાના ગુસ્સાને કાબૂમાં કરી અને ગાંગી પહોંચે છે તેના ગામની અંદર અને સૌથી પહેલાં તે પહોંચે છે એના બાપની તૂટી ફૂટી ગયેલી ઝુંપડી જ્યાં હતી ને ત્યાં પહોંચે છે અને ત્યાં ઝુંપડીની ઉપર જઈને બેસે છે અને ત્યાં પહોંચતા તો ગાંગીને પોતાના બાપુની યાદ આવી ગઈ અને તેથી સંભળીના સ્વરૂપમાં હોવા છતાં પણ તેની આંખોના ખૂણા ભીના થઈ જાય છે અને પછી ત્યાંથી ઉડી અને ગામના ચોકમાં જઈને બેસે છે અને ચોકમાં ગયા પછી ગાંગીને તેને મારવા આવેલા ઘણા બધા માણસોના ચહેરા ફરી દેખાણા તેથી ગાંગી મનમાં વિચાર કરે છે કે હવે અહીંયા આવી ગઈ છું ને તો એકાધાને તો ચમત્કાર બતાવીને જ જવાની છું કારણ કે તેમને પણ ખબર પડે કે હવે તેમનો દુશ્મન મજબૂત બની ગયો છે અને પછી અને પછી તેમના ગામના જ એક માણસનું સ્વરૂપ ધારણ કરે છે અને એ સ્વરૂપ ધારણ કર્યા પછી મિત્રો ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે તો મિત્રો આ બધો આગળનો ઇતિહાસ નિહાળવા માટે અમારી